નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં આપ સૌનું. મિત્રો, આ વિડીયોનો અર્થ, એનું મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી વિડીયોમાં જોડાઈ રહેશો, જેથી કરી અને આપને આ વિડીયોનો સંદેશ છે અમે ક્લિયર આપણા સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને આપ ફોલો કરશો, લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આવશો. તો આવો જઈએ આજની આ વાર્તા તરફ. મિત્રો, આ વાર્તા છે એક છોકરાની. અભ્યાસની સાથે ધંધો પણ કરતો હતો, જેથી કરી અને તે તેની સ્કૂલની ફીસ પણ ભરી શકે અને એટલા માટે એ મહેનત કરતો હતો. એક વખત એક છોકરો તેની શાળાની ફી ભરવા માટે ઘરે ઘરે સામાન વેચવા નીકળ્યો હતો અને એ દિવસે એનો કોઈ પણ માલ છે ને એ વેચાયો ન હતો અને તેને ભૂખ પણ લાગી હતી. તેણે નક્કી કર્યું હતું કે હવે તે જે પણ દરવાજે જશે ને તે દરવાજે જઈ અને તે પોતાના ભોજન માટે, એટલે કે પોતાના ખાવા માટે ખાવાનું માંગશે. તે ઘરે જઈ અને પહોંચ્યો. એક છોકરી આવી અને દરવાજો ખોલ્યો અને તેને જોઈ અને તે ડરી ગયો અને ખાવાનું માંગવાને બદલે એનાથી ભૂલથી પાણી મંગાઈ ગયું. છોકરીએ એનું મોઢું જોયું અને એને ખબર પડી ગઈ કે આને ભૂખ લાગી હોય એવું ચહેરા ઉપરથી ભાવ લાગે છે. તો એ અંદર ગઈ અને દૂધનું ગ્લાસ લઈ આવી અને એ છોકરાને આપ્યું. તો એ છોકરાએ ધીરે ધીરે છે એ દૂધ છે એ બધું પી ગયો અને દૂધ પીધા પછી છોકરાએ કીધું કે દૂધના કેટલા રૂપિયા આપું બેન? પેલી દીકરીને કીધું. તો છોકરીએ કીધું કે શેના રૂપિયા? તો છોકરો કહે કે આ દૂધના. તો છોકરી કહે કે મારી માએ મને શીખવાડ્યું છે કે કોઈની મદદ કરો ને તો એના રૂપિયા ના લેવા જોઈએ. આ સાંભળી અને છોકરાએ કીધું ત્યારે હું તો તને દિલથી દુઆ આપું છું, એમ કહીને જતો રહ્યો. એ છોકરાને દૂધ પીવાથી એના શરીરમાં છે એ એનર્જી આવી ગઈ, કારણ કે ભૂખ્યો તો હતો જ તે, એટલે એને ખાવાનું મળી ગયું, એનર્જી આવી ગઈ હતી. અને સાથે સાથે એને આ માનવતાવાળા લોકો પર આ દુનિયામાં છે અને પડ્યા છે એવો એક વિશ્વાસ પણ અંદરથી જાગી આવ્યો. એના પછી એ ધંધો કરતો ગયો, ભણવાનું પણ ચાલુ રાખતો ગયો. એને ભણવા માટે ધીમે ધીમે આગળ વધ્યો અને વિદેશ ગયો અને ત્યાં જઈ અને એક સારો એવો ડોક્ટર બની ગયો. અને વિદેશથી આવી અને મોટા મોટા શહેરમાં એક મોટું સરસ મજાનું હોસ્પિટલ છે અને હોસ્પિટલમાં ડોક્ટરની નોકરી કરવા લાગ્યો. વર્ષો પછી પેલી છોકરી છે એ ગંભીર રોગથી બીમાર પડી ગઈ અને સપડાઈ હતી. જે છોકરીએ એમને દૂધ આપ્યું હતું એ દીકરીએ, અને લોકલ ડોક્ટરે એને મોટા શહેરના ડોક્ટરને બતાવવા માટે એમની સિફારિશ કરી, એટલે કે એમની સલાહ આપી કે તમે આ ડોક્ટરને ત્યાં જાઓ એટલે તમને સારું થઈ જશે. એને મોટા શહેરમાં લઈ અને ગયા અને એની હાલત જોઈ અને હોસ્પિટલ વાળાએ શહેરના નાના મોટા મોટા અને જે કઈ હોશિયાર ડોક્ટરો છે એને ઈલાજ કરવા માટે બોલાવ્યા. ડોક્ટર એની ફાઇલ જોઈ અને એના ફળિયાનું ગામનું નામ અને એનું એડ્રેસ ને બધું જોયું ને તો ડોક્ટર છે એની આંખો પોળી થઈ ગઈ. એ એકદમ એની ખુરશી ઉપરથી ઉઠી ગયા અને છોકરી પાસે દોડી ગયા અને એની તપાસ કરી અને એ છોકરીને ઓળખી ગયા. એ નિર્ણય કર્યો કે કોઈ બી સંજોગોમાં હું આમની જાન બચાવીશ. જાન બચાવી એ ઈશ્વરના હાથમાં હોય, પણ ડોક્ટરે જાન બચાવવા માટે એની પૂરેપૂરી કોશિશ, એટલે કે એમનો પ્રયાસ કર્યો અને સંકલ્પ લીધો કે હું આ મહેનત કરીશ, એના માટે એને આકાશ પાતાળ એક કરવા પડે તો હું કરીશ. આવો એમણે પ્રયાસ કર્યો. એ ડોક્ટરની કોશિશ છે એ અંતે મહેનત રંગ લાવી અને એ છોકરી છે એને એ રોગ છે એ મટી ગયો અને એની જાન બચી ગઈ. હવે ડોક્ટરે એ છોકરીને બિલ બનાવ્યું અને બિલના ખૂણામાં કશુંક લખી અને એ છોકરીને એમણે મોકલી દીધી. પેલી છોકરી છે એ બિલ જોઈને ગભરાઈ ગઈ. એને ખબર હતી કે આ મોટા દવાખાનામાં આવ્યા છે તો આમાં તો આ મારી જાતને બચી ગઈ છે, પણ એનું બિલ છે ને એ મારી જાન લઈ લેશે, કારણ કે એટલું મોંઘું બિલ દવાખાનાનું હોય, મોટા ડોક્ટર હોય એટલે. તો બી એને બિલ જોયું, બિલને ખોલ્યું અને બિલની રકમ જોઈ અને ખૂણાની અંદર નીચે કંઈક લખ્યું હતું. એના ઉપર એ દીકરી છે એમની નજર પડી તો ત્યાં લખ્યું હતું કે એક ગ્લાસ દૂધ દ્વારા આ બિલના તમારા જે તમામ રૂપિયા છે એ ચૂકવાઈ ગયા છે. અને નીચે શહેરના જે મોટા અને નામાંકિત ડોક્ટર હતા ને એ ડોક્ટરની નીચે એક સહી કરેલી હતી. ખુશી અને એ મતલબ એ દીકરી અને માં છોકરીના ગાલ પર આંસુ ટપકવા લાગ્યા અને તે બેને બે હાથ ઊંચા કરી અને ઈશ્વરનો આભાર માન્યો અને કીધું કે હે પ્રભુ, તારો પ્રેમ મનુષ્યના દિલ અને હાથો દ્વારા આ ક્યાં ક્યાં ફેલાયેલો છે એની અમને કાંઈ ખબર નથી. અને એટલે જ બિરાદર, તમે બીજાનું સારું કરો ને તો તમારું પણ સારું થાય. મિત્રો, આ વાર્તા, આ વિડીયો, આ વાતનો સાર એ છે કે જીવનમાં ક્યાંક પરમાર્થ માટે એટલે કે બીજાના માટે કંઈક એવું સારું કાર્ય કર્યું હશે તો ક્યારેક પણ ઈશ્વર આના ઉપર સામું જોશે અને ક્યારેક ઈશ્વરની દ્રષ્ટિથી ફરીવાર આપણા ઉપર પણ કોઈ ઉપકાર કરશે અથવા તો જે કર્મ કરેલું છે એ કર્મનું ફળ મળશે અથવા તો કોઈના ઉપર કરેલો ઋણ છે એ ચૂકવવાનો અવસર ઈશ્વર છે એ જીવનમાં ચોક્કસથી આપે છે, પણ માણસને એનો સમય પાકવા દેવો પડે. મિત્રો, કેવી લાગી આપણે આ વાર્તા એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને આપ ફોલો કરશો, લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। बेल आइकॉन पर क्लिक करना मत भूलिए।